અમારે રામદેવભાઈ છે. રામદેવભાઈ, કી ગામથી આવો છો?
અમે આવી દ્વારકા.
દ્વારકાથી. રામદેવભાઈ, આપણે શેની તકલીફ હતી?
મારા ત્રીજા નંબરનો મણકાની ગાદી ખસી ગયેલી હતી.
બરોબર. ડોકમાં C3 C4, આ ત્રીજા મણકાની ગાદી ખસી ગઈ. દુખાવામાં તમને હાથમાં ઝણઝણાટી થાય, ખાલી ચડે?
ખાલી ચડી જતી.
ખાલી ચડી જતું. કેટલા ટાઈમથી આવું રહેતું?
આવું લગભગ 6-7 મહિના પહેલાં થયું હતું.
બરોબર.
પછી અમે અમદાવાદ, રાજકોટ, ત્યાં 2-3 ઠેકાણેથી દવા લીધી.
હા, બરોબર.
એમાં પી ત્યાં સુધી સારું રહે, પછી પાછું હતું એવું નવું થઈ જાય.
બરોબર. તમારે કામકાજ શેનું છે?
મારે ડેરી છે દૂધની.
દૂધની ડેરી, એટલે ઓલા કેન ઉપાડવામાં?
કેન અહીંયા ઉપાડવાથી આ તકલીફ થઈ.
બરોબર. મારે રામદેવભાઈ ચોથા મહિનામાં, એટલે આજથી 6 મહિના પહેલા આવ્યા હતા.
હા, 6 મહિના પહેલા.
બરોબર ને?
પાછું મારે આવવાનું હતું મહિના દી પછી.
ત્યારે આપણે, હા,
પછી એવા વરસાદ ચાલુ થયો એટલે ન આવવાનું, આળસ થયું.
એમાં તો આળસ થઈ ગઈ. બરોબર ને? 6 મહિના પહેલા આવ્યા હતા ત્યારે એક સિટિંગમાં તમને કેટલો ફાયદો થયો હતો?
મને એક સેટિંગમાં 40થી 50% રાહત થઈ ગઈ.
બરોબર. બસ.
પછી મારી ભૂલને લીધે હું મોટરસાયકલ લઈને ગયો એટલે થોડો થોડો દુખાવો ચાલુ થયો.
હા, દ્વારકાથી કાલાવડ ટુ વ્હીલ લઈને આવે છે. અત્યારે સાંજના 8:30 થયા છે, ટુ વ્હીલ લઈને આવ્યા છે.
હા,
બરોબર ને? પાછા પહોંચતા પહોંચતા રાતના 2-3 વાગી જાય.
5 કલાક થાય. અહીંયા આવ્યા પછી મને ઘણો ફાયદો છે, સારું છે.
બરોબર. બરોબર ને? અત્યારે રામદેવભાઈની બીજી સિટિંગ પૂરી થઈ.
હા,
બરોબર. અટાણે દુખાવો તમને છે જ નહીં.
છે જ નહીં બિલકુલ, અત્યારે કંઈ નથી.
બરોબર ને? એક તમારો મોબાઈલ નંબર કયો?
96647
96647 56318.
56318.
રામદેવભાઈને જે તકલીફ રહી, ડોકમાંથી ગાદી ખસી ગઈ હોય, નસ દબાતી હોય, હાથમાં ઝણઝણાટી થતી હોય, નીંદર કરવામાં ટૂંકમાં આમ નીંદર ઉડી જતી હોય અથવા નીંદર આવતી નહીં એ.
હજી સવારે હું ઉઠું ને એટલે 1-2 વખત મારે આમ જોટણી મારવી જ પડે,
બરોબર.
તે પછી દુખાવો ઓછો થાય.
પછી થાય. બરોબર. એટલે આવી કંઈ તકલીફ હોય, ડૉક્ટરે એમઆરઆઈ કરાવ્યા પછી ઓપરેશનનું કીધું હોય, આપણે ઓપરેશન ન કરાવવું હોય અથવા તો ઓપરેશન થઈ શકે એવી ન હોય, તો આ એક વખત Madhuram bone setting centre, Kalavad Rajkot road, Jasapar, બરાબર, એક વખત મુલાકાત લેજો.
હા
તમને જે તમારી તકલીફ છે એમાં ઘણો બધો ફાયદો થશે.
હા,
બોન સેટિંગ એટલે જે ખસી ગયેલા મણકા હોય, દબાઈ ગયેલી ગાદી હોય, એને પ્રોપર જગ્યાએ ગોઠવવાની એક ટેકનિક છે.
બરોબર છે.
બરાબર. આ ભાઈ એને અડધી પોણી કલાક થઈ. અડધી કલાક પહેલાં કેવો દુખાવો હતો અને અત્યારે કેટલો ફાયદો?
અત્યારે નથી આવ્યો તો અહીં હતો થોડો થોડો.
બરાબર ના? બરાબર. એટલે ઠેક ટુ વ્હીલ લઈને આવ્યા હે. બરાબર. ઘણી આશા લઈને આવ્યા હે.
ના ના, બહુ સારું છે ભાઈ. વગર દવા હું તો એમ જ કહું છું કે ઓપરેશન કરવા કરતા પેલા ટ્રાય કરી લેવાય.
બરોબર.
આ તો વગર દવાએ છે ને, ઓમ 10-15 હજાર, 20 હજાર, 50,000 નાખી દેવા, એના કરતા અહીંયા એકવાર ધક્કો ખાઈ લેવાય.
આ વગર દવાઈ. હા, તમારે જે તકલીફ થઈ ને અત્યારે કોરોના પછી વધારે પડતું નીચે જોઈને કામ કરવાથી, મોબાઈલ જોવાથી અથવા તો કોમ્પ્યુટરનું કામ, ઘણા બધા લોકોને આ પ્રકારની નસ દબાવ.
એ મારે 4 દિવસ રહી, પહેલી તારીખથી 4 તારીખ સુધી 10-10 દિવસના હિસાબ હોય.
બરોબર. હા હા, બરોબર.
એટલે ઓલા કેલ્ક્યુલેટરમાં આપણે એક ધારો હિસાબ જોતા હોય એટલે એ 4 દિવસ તકલીફ રહી.
હા હા, તકલીફ રહે, બરાબર. એટલે અહીંના મસલ્સ થોડાક નબળા પડે અથવા તો ઘણી વખત વીક થાય, એને લીધે ગાદી ખસી જાય અને આંખમાં જણજણાટ થતી. બહુ એકદમ બેસ્ટ ટેકનિક છે અને નુકસાની વગરની, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ, બરાબર ને?
હા, બરોબર છે.
એટલે કોઈને આ પ્રકારની તકલીફ હોય તો રામદેવભાઈનો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપશી, એને પર તમે પૂછી શકો.
હા હા, બરોબર છે.
અને અમારી હોસ્પિટલનો એપોઇન્ટમેન્ટ માટે નીચે નંબર ડિસ્ક્રિપ્શનમાં મૂકશી. રામદેવભાઈ, આ વિડીયો આપણે સોશિયલ મીડિયા ઉપર મૂકી શકીએ?
મૂકી શકો.
ઓકે.